ભાવનગર જિલ્લાનું એક એવું ગામ છે કે જ્યાં આઝાદીના છોતેર વર્ષ બાદ ગ્રામજનોએ પ્રથમ વખત ગામમાં એસટી બસની સુવિધા જોઈ, જેનું ગ્રામજનોએ કર્યું વાજતે ગાજતે સ્વાગત. ભાવનગર જિલ્લાનું એક એવું ગામ છે કે જેમણે આઝાદી બાદ પ્રથમ વખત પોતાના ગામમાં એસટી બસની સુવિધા જોઈ હતી. ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે આ બસનું સામૈયું કર્યું હતું અને બસને જોવા માટે આખું ગામ ઉમટી પડ્યું હતું. વાત મહુવા તાલુકાના કોટિયા ગામની છે, જેમણે આઝાદ ભારતના છોતેર વર્ષ બાદ પોતાના ગામમાં પ્રથમવાર સરકારી બસ આવતા જોઈ હતી. ભાવનગરના તળાજા ડેપો દ્વારા ડેઇલી સર્વિસ એસટી બસની સુવિધા આ ગામમાં શરૂ કરવામાં આવી છે. ગામમાં સરકારી બસની સુવિધા શરૂ થતાની સાથે જ ગ્રામજનોએ પ્રથમ વખત બસમાં બેસીને આનંદ પણ માણ્યો હતો. બસના ડ્રાઈવર તેમજ બસનું સ્વાગત કરવા માટે સાધુ સંતો, મહંતો તેમજ ગામની દીકરીઓએ ભારે ઉત્સાહ સાથે વધામણા કર્યા હતા.
કોટિયાથી તળાજા બાજુ એસટી જઈ રહી છે ભાઈ અત્યારે. તળા.